હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજે આપણે બનાવીશું એકદમ પોચી, ફરસી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી તલ અને સિંગની સુખડી. સુખડી તો ગુજરાતી ઘરોમાં બનતી જ હોય અને બધાના ઘરે અલગ અલગ રીતે બનતી હોય છે. તો આજે હું મારા ઘરમાં જે રીતે તલ અને સિંગ નાખીને જે રીતે સુખડી બને છે, તો એ સુખડીની રીત તમારી સાથે શેર કરીશ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે સુખડી માટેનું માપ જોઈ લઈએ. તો એક વાડકીનું માપ તમારે સેટ કરી લેવાનું છે અને એ વાડકીના માપથી આપણે 2 વાડકી ઘઉંનો લોટ લેવાનો છે. હવે એ જ વાડકીના માપથી એક વાડકી ગોળ લેવાનો છે. તો આ મારો દેશી ગોળ છે. આનાથી સુખડી સરસ પોચી અને ફરસી બને છે. હવે 3 મોટી ચમચી જેટલા શેકેલા તલ લઈશું અને 3 ચમચી જેટલી સિંગને શેકીને આ રીતે અધકચરો ભૂકો કરી દેવાનો છે. તો આ ભૂકાને પણ આપણે તલવાળી વાડકીમાં જ નાખી દઈશું. તો આવી અધકચરી કરેલી સિંગનો સ્વાદ સુખડીમાં બહુ સરસ આવે છે. હવે એ જ વાડકી ભરીને આપણે દેશી ઘી લેવાનું છે. તો છે ને સહેલું માપ? 2 વાડકી ઘઉંના લોટની સામે 1 વાટકી ગોળ લેવાનો છે, અડધી વાટકી તલ અને સિંગનો ભૂક્કો અને 1 વાટકી ઘી લેવાનું છે. સુખડી માટેનો પરફેક્ટ માપ છે. તો ચાલો હવે એક કઢાઈમાં આપણે ઘી નાખી દઈશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની છે. હવે ઘીમાં આપણે ઘઉંનો લોટ નાખીશું અને સારી રીતે એને હલાવી લઈશું. અને અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે અને સતત આ રીતે આપણે લોટને હલાવતા રહેવાનું છે અને લોટને આપણે ધીમા ગેસ પર શેકીશું. અને આ રીતે આપણે એને સતત હલાવતા રહીશું તો આપણો લોટ નીચેથી ચોંટશે નહીં અને બરાબર રીતે એક સરખો શેકાશે. સુખડીનો લોટ શેકવા માટે ક્યારે પણ આપણે ઉતાવળ નથી કરવાની અને ગેસની ફ્લેમને આપણે હાઈ પણ નથી કરવાની, કારણ કે સુખડીની મજા ત્યારે જ આવે જ્યારે ધીમા ગેસ પર એક સરખો લોટ આપણો શેકાયો હોય. તો 8થી 10 મિનિટ માટે આ રીતે આપણે લોટને શેકવાનો છે. તો હલાવતા હલાવતા મને 8 મિનિટ જેવી થઈ ગઈ છે અને તમે લોટનો કલર જોઈ શકો છો કે લોટ આપણો શેકાઈને થોડો બદામી રંગનો થઈ ગયો છે અને લોટ આપણો ફૂલીને હલકો થઈ ગયો છે અને લોટ શેકાઈને ઘી પણ આમાં સરસ રીતે છૂટું પડી ગયું છે. જો આ સ્ટેજ પર તમને ઘી ઓછું લાગતું હોય તો 1 ચમચી જેવું ઘી તમે આમાં નાખી શકો છો, જેથી આ રીતેનું લોટનું ટેક્સચર થઈ જાય, જે સુખડી માટે બિલકુલ પરફેક્ટ છે. સુખડી બનાવવી બહુ જ સહેલી છે, પણ મોટાભાગના લોકોને સુખડી બનાવવામાં બહુ જ પ્રોબ્લેમ આવે છે, જેમ કે સુખડી ભભરી થઈ જવી અથવા તો ચવડ થઈ જવી અથવા તો બરાબર ના બનવી. પણ એક વખત તમે આ રીતે બનાવશો ને તો તમારી સુખડી ક્યારેય બગડે નહીં અને એકદમ પરફેક્ટ તમારી સુખડી બનીને તૈયાર થશે. તો લોટ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આમાં આપણે તલ અને સિંગનો ભૂક્કો નાખીશું, અડધી ચમચી જેવો ઇલાયચી પાવડર નાખીશું અને સારી રીતે એને મિક્સ કરી લઈશું. અને ગેસની ફ્લેમને આપણે બિલકુલ સ્લો જ રાખવાની છે, જેથી નીચેથી આપણો લોટ બળે નહીં.
જો લોટ નીચેથી તમારો બળી ગયો તો સુખડીમાં બળવાની ગંધ બેસી જશે, એટલા માટે તમારે લોટને સતત હલાવતા જ રહેવાનું છે. તલ અને સિંગ નાખ્યા બાદ આને માત્ર અડધી મિનિટ જ આપણે હલાવવાનું છે, કારણ કે સિંગ અને તલ આપણે શેકીને જ નાખ્યા છે. અને અડધી મિનિટ બાદ આપણે ગેસ બંધ કરી દઈશું અને તરત જ આપણે કઢાઈને ગેસ પરથી હટાવીને કિચન પ્લેટફોર્મ પર લઈ લેવાની છે. અને કિચન પ્લેટફોર્મ પર આ રીતે અડધી મિનિટ સુધી આપણે લોટને હલાવતા રહેવાનું છે, જેથી શેકાયેલા લોટનું ટેમ્પરેચર થોડું ઓછું થાય. અને અડધી મિનિટ બાદ આપણે હવે ગોળ નાખવાનો છે. તો સુખડીમાં સૌથી વધારે ધ્યાન રાખવાની બાબત આ જ છે કે લોટને આપણે શેકીને ગેસ પરથી હટાવી દેવાનો છે, કારણ કે ગેસ બંધ કર્યા બાદ પણ ગેસનું બર્નર તો ગરમ જ હોય છે, તો એના ગરમાવામાં આપણો લોટ શેકાઈને થોડો વધારે બ્રાઉન થઈ જાય છે. તો એટલા માટે આપણે કઢાઈને કિચન પ્લેટફોર્મ પર મૂકીને ત્યારબાદ જ એમાં આપણે આ રીતે ગોળ નાખવાનો છે અને એને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. અને જો આપણે એકદમ જ શેકાયેલા ગરમ લોટમાં ગોળ નાખી દઈશું તો આપણો ગોળનો પાયો થોડો કડક થઈ જાય છે અને એટલા માટે સુખડી આપણી થોડી કડક થઈ જાય છે. તો એટલા માટે લોટને ખાલી 30 જ સેકન્ડ સુધી ઠંડો થવા દેવાનો છે અને ત્યારબાદ આપણે આ રીતે ગોળ નાખીને મિક્સ કરી લેવાનો છે. તો ગરમ લોટ હોવાને લીધે સરસ રીતે આપણો ગોળ મિક્સ થઈ જશે અને એમાંથી ઘી પણ છૂટું પડશે. અને આ રીતે તમે તલ અને સિંગ નાખીને સુખડી બનાવશો ને, તો તલ અને સિંગના ક્રન્ચી ટેસ્ટને લીધે સુખડી બહુ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણો ગોળ મિક્સ થઈ ગયો છે અને આનું ટેક્સચર પણ થોડું ચેન્જ થઈ ગયું છે. તો આ રીતે ગોળ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ સુખડીને આપણે થાળીમાં સેટ કરી દઈશું. તો થાળીને મેં પહેલેથી જ ઘીથી ગ્રીસ કરી લીધી છે અને થાળીમાં આપણે સુખડીનું બધું મિશ્રણ નાખી દઈશું અને સુખડીને તબેથાથી આ રીતે દબાવી દબાવીને સરસ રીતે સેટ કરી લઈશું. અને ગરમ ગરમમાં જ આ પ્રોસેસ આપણે કરવાની છે, કારણ કે જો સુખડીનું મિશ્રણ ઠંડુ થઈ જશે તો પણ એ બરાબરથી સેટ નહીં થાય. હવે આ રીતે આપણે વાડકીના તળિયે થોડું ઘી લગાવીને સરસ રીતે સુખડીને દબાવી દબાવીને સેટ કરી લઈશું. તો સુખડી આપણી ઉપરથી લીસી થઈને સરસ સેટ થઈ ગઈ છે. તો ઉપરથી આપણે થોડો ઇલાયચી પાવડર છાંટી દઈશું અને થોડું તબેથાથી આ રીતે દબાવી દઈશું. અને 2થી 3 મિનિટ બાદ તરત જ આપણે આ રીતે પહેલાં તો સુખડીને કાપા પાડી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે સુખડીમાં કાપા પડી રહ્યા છે, એટલે કે આપણી સુખડી બહુ સરસ બની છે. હવે કાપા પાડ્યા બાદ અડધો કલાક માટે આને ઠંડી થવા દઈશું અને અડધો કલાક પછી આપણે સુખડીના પીસ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે જરા પણ તૂટ્યા વગર આપણી સુખડી સરસ રીતે નીકળી ગઈ છે અને એકદમ પરફેક્ટ આપણી સુખડી બની છે. તલ અને સિંગ પણ આમાં બહુ સરસ રીતે દેખાઈ રહ્યા છે. તો જો તમારે સુખડી બનાવવામાં બહુ જ પ્રોબ્લેમ આવતા હોય ને, તો ખાલી એક જ વખત તમે મારી આ રીતથી સુખડી બનાવી જોજો. તમારી સુખડી એકદમ પોચી, ફરસી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બનશે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ બનશે. અને આ સુખડી આપણી 10થી 12 દિવસ સારી રહે છે. તો આજની મારી રેસીપી તમને જો સારી લાગી હોય, ગમી હોય અને યુઝફુલ લાગી હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી જ અવનવી રેસીપીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.